નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આવતીકાલે ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ. આ દિવસને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. આ પવિત્ર દિવસે દાન અને પુણ્યનું અનેરું મહત્ત્વ છે, પરંતુ એવા ઘણા કાર્યો છે જે આ દિવસે ન કરવા જોઈએ, કારણ કે આ દિવસે અમુક કાર્યો કરવાથી તેના દોષ લાગે છે. તો ચાલો જાણીએ એ કયા કાર્યો છે જે મકર સંક્રાંતિના દિવસે ન કરવા જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યની પૂજા કર્યા પછી દાન કરવાની પરંપરા વર્ષોથી ચાલતી આવે છે. પરંતુ સ્નાન કર્યા પહેલાં કંઈ પણ ખાવું ન જોઈએ, તો જ એ સ્નાનનું પુણ્ય મળે છે. સ્નાન કર્યા પછી કંઈ પણ જરૂરિયાત વ્યક્તિ, ભિક્ષુક અથવા મંદિરમાં દાન કરો, ત્યાર પછી જ કંઈ પણ વસ્તુ ખાવી જોઈએ. આ દિવસે વાણી પર સંયમ રાખવો, કોઈના પ્રત્યે ખરાબ ન બોલવું કે ન વિચારવું, જેના કારણે તમારો બુધ ગ્રહ મજબૂત બનશે. આ દિવસે વૃક્ષોને ન કાપવા જોઈએ, કારણ કે આ દિવસ પ્રકૃતિનો દિવસ ગણવામાં આવે છે. ભૂલથી પણ આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, કારણ કે આ દિવસે તુલસીના પાન તોડવા વર્જિત માનવામાં આવ્યા છે. આ દિવસે મહિલાઓએ સ્નાન કરતી વખતે ભૂલથી પણ વાળ ન ધોવા અને સૂર્યોદય પહેલાં જ સ્નાન ક્રિયા પૂર્ણ કરી લેવી. આ પવિત્ર દિવસે કોઈ પણ પશુ કે પ્રાણીને ન મારવા, તેમજ આજે ગાય કે અન્ય પશુને ચારો કે નિરણ ખવડાવવો, જેનાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. આ દિવસે ખાસ કરીને ડુંગળી, લસણ જેવા તામસી પદાર્થ તથા માંસ કે પીણાનું સેવન ન કરવું જોઈએ. આવું કરવાથી રાહુ ગ્રહ કોપાયમાન થાય છે, જેના કારણે ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડે છે. આ દિવસે ઘરે આવતા સાધુ સંતો, બ્રાહ્મણ, દરિદ્રને ખાલી હાથે ન જવા દેવા. આપણા ધર્મ પુરાણોમાં એવું કહેવામાં આવ્યું છે કે મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવેલું દાન તે વ્યક્તિને 100 ગણું પરત મળતું હોય છે. એટલા માટે પોતાની શક્તિ અનુસાર દાન કરવું જોઈએ, જેનાથી તમારો રાહુ અને ગુરુગ્રહ મજબૂત થશે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભૂલથી પણ વાસી પદાર્થનું દાન ક્યારે પણ ન કરવું, આપવું જોઈએ. તો મિત્રો, મકર સંક્રાંતિના દિવસે આટલી વાતોનું ખાસ ધ્યાન રાખવું. મારી આજની વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવી જ ધાર્મિક માહિતી સાંભળવા માટે ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો તથા નવા વિડીયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.